નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. આપ નિહાળી રહ્યા છો બોટાદ માર્કેટિંગ યાર્ડના દ્રશ્યો. મિત્રો, આજે પણ બમ્પર આવક જોવા મળે છે અને ગઈકાલનું બજારની વાત કરું તો ગઈકાલે બસો રૂપિયાનો વધારો હતો. ગઈકાલે છત્રીસો રૂપિયાથી બેતાલીસ ચુમ્માલીસો રૂપિયા સુધી જીરાના ભાવ બોલાયા હતા. આજે કેવા રહેશે બજાર ભાવ તે તમને જણાવી દઈએ. આજે તારીખ પહેલી ત્રીજો મહિનો બે હજાર પચીસને શનિવાર. આપ જોઈ રહ્યા છો બોટાદ માર્કેટિંગ યાર્ડના જીરાના હરાજી ભાવ. તો મિત્રો, હરાજી ભાવ તો ચાલુ થઈ ગયા છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કેવા છે બોટાદના જીરાના બજાર ભાવ. દર્શક મિત્રો, ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ તો આ ઘેરે જ આવીને બે. આ સુપર માલ હો, ઠેઠ લગે તમ તારે જવાબદારી. હે પણ ચાલીસો આમાં
હા હા મિત્રો, તમને બતાવી દઉં,
ઓગણચાલીસ ચાલીસો નો છે પૂરા.
ઓગણચાલીસો ને સિત્તેર રૂપિયા ફર્સ્ટ નંબરની ક્વોલિટી છે, જોઈ દો
આ હાલો તો
મિત્રો. છત્રીસો ને પંચ્યાસી રૂપિયા, ક્વોલિટી સારી છે. ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા ફર્સ્ટ નંબરની ક્વોલિટી છે. આડત્રીસો રૂપિયા મિત્રો.
અઢાર નંબર નો ઢગલો કરતા આવી.
આ વકલ વેચાણો ઓગણચાલીસો ને પંચાણું રૂપિયા, ફર્સ્ટ નંબરની ક્વોલિટી છે.
ફૂલ ગેરંટી,
ભાઈ આઠ રૂપિયા નવસો ભાઈ ભાઈ નવસો રૂપિયા નવસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ પાસઠ ભાઈ નવસો પાંસઠ રૂપિયા પાંસઠ રૂપિયા રોયલ
ફૂલ ગેરંટી હો, તળિયા સુધી.
ઓગણીસો ને પાસઠ રૂપિયા મિત્રો, ફર્સ્ટ નંબરની ક્વોલિટી છે, ઓગણીસો ને પાસઠ રૂપિયા. મિત્રો, આ વકલ વેચાણો ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા.
રમા આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો વાડી આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા વાડી
ત્રણ હજાર ચારસો
મારી નાખજો. હાલો રાખ હેથળી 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 સુપર ભાઈ કરું કડાક.
રમા આઠસો પચાસ ભાઈ આઠસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ સાઠ ભાઈ આઠસો વાડી આઠસો સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું નવસો ભાઈ નવસો રૂપિયા નવસો રૂપિયા રોયલ છે.
કોરું કાનેટિયા છે.
હા, પડતા નહીં, પડતા નહીં, પડતા નહીં, કોઈ પડતા નહીં.
ત્રણ હજાર નવસો રૂપિયા મિત્રો, ત્રણ હજાર નવસો રૂપિયા વકલ સારો છે.
લ્યો ભાઈ, શું કરવાનું? ત્રણ હજાર નવ એમ કરવું.
હાલે રમા છસો ભાઈ છસો રૂપિયા છસો વાડી છસો ભાઈ છસો રૂપિયા છસો રૂપિયા છસો હાલે વાડી પાંચસો પાંચસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છસો પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી ભાઈ પંચોતેર રૂપિયા
છત્રીસો ને પંચોતેર રૂપિયા મિત્રો,
પાંચસો ભાઈ રમા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા જોવો તો પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા
છત્રીસો ને પંચોતેર રૂપિયા દર્શક મિત્રો, છત્રીસો ને પંચોતેર રૂપિયા વકલ સારો છે.
હાલો ભાઈ, ગેરંટી દાણે દાણાની ભાઈ, જોઈ લો.
રૂપિયા ત્રણસો ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો વાડી ત્રણસો ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ ભાઈ ત્રણસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા
ચોખ્ખો માલ છે, ચોખ્ખો. તેત્રીસ પચાસ રોયલ.
તેત્રીસો ને પચાસ રૂપિયા મિત્રો, થોડુંક ભીનું ભેજવાળું છે.
ઢગલો બાપુ ક્યાં આવ્યો?
ખેડૂત મિત્રો, આ હતા આજના ફાઇનલી બજાર ભાવ પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર સુધીના બોટાદ માર્કેટિંગ યાર્ડના.